આ રાતે મારો બધો વરસાદ પડ્યો ને મારે તો તમાકુ યાદ તો વાવવા નથી ને લોચા થઈ ગયા. હવે તમાકુ નહીં વવાય કોઈ નહીં. ઉનાળામાં તો પૈસા જોવી. હમ, છોકરાને વિવાહ આયા છે બહાર વિવાહ ફોન કર કર કરી આખો દાડી કે વિવાહ કર દો, વિવાહ કર દો. હવે પૈસા થઈએ નહીં. આમ પૈસા સોનાના ચાંદીના ભાવ કેટલા પહોંચ્યા છે? એક લાખ ને એસી હજાર રૂપિયા. આ ગરીબોને તો બાપડાને કોમ જ નહીં એમાં જેવાના. તો વિવાહ કરી શું કરી વિવાહ? અને એક તો વિવાહ કી દસ દાગીના લાવજો, દસ દાગીના ચોય લાવવા હાલ? તમાકુ મેં મેં પડે એવું નહીં ઊંધો. એટલે એક કામ કરો, વિવાહને ફોન કરું ને પછી મોડા તે ક- એમ કહી દઉં કે બે વર્ષથી વિવાહ મેળ આવે એવું નહીં, તે હાલ નહીં કરવા લગન. આ ઈંડા તો નેદી કાઢું. તમે શું કરું કે હવે ઈંડમથી કેટલા પૈસા આવે એના જ અડધા દાગીના હું બનાવું ને અડધા પોર બનાવું, તાણા વિવાહ થાય. એટલે તારી ફોન આવ્યો, ફોન આવ્યો. ને વિવાહ નો જ ફોન છે. હલો, હા, શું કરો વિવેક? ત્યાં બા બીજી કે નહીં? હા, બોલો. ફોન કર્યો તો કોઈ કોમથી કર્યો તો હું વિવાહ માટે કર્યો તો એવું? હોવે. ના હોય, હાલ તો સેટિંગ નહીં થાય એવું વિવાહનું તો યાર. તો બે વર્ષ ચેડ કરીએ, હાલ તો મેળ નહીં આવે એવું પૈસાનો. વરસાદ વરસાદ હક નહીં તમારે? નહીં વધારે એમ અમારે તો એમ તો પડ્યો થોડો માપનો પડ્યો, એમ તો એ વધારે નહીં પડ્યો. પણ હાલ તો વિવાહનો તો નહીં મેળ આવે એવો યાર. મા મહિના મા મહિનામાં તો જ ને હાલ તો કોઈ સેટિંગ થાય એવું નહીં પૈસાનું યાર. હાલ તો કોઈ ઘરમાં નહીં, કોઈ નહીં એવું. હાલ હેલો, તને તને હોજે ફોન કરું. હાલ તો નકો, આમ તો સેટિંગ નહીં પૈસાનું તો. આમ તો શેતીમાં કોઈ ટકવાનું પડ્યું નહીં. સમજો તો સારું હતું, બે વર્ષથી ટકી ગયો હતો. હા, હેડો ને તમે હોજે ફોન મારું. લે, તારે વિવાહ નો ફોન આવ્યો તો કે મા મહિનામાં લગ્ન કરવા. મા મહિનામાં તો એવો ચેવો ખાડો કૂદું તે પૈસા લાવ લગ્ન કર દઉં. અત્યારે દાગીનાના ભાવે ઠેઠ હાથમાં ને પહોંચ્યા છે તો એના લાંબા હાલ પૈસા એક તો એ નહીં. હમણાં યાદ કરે તો વિવાહ ને વિવાહ તો તારે ફોન આવ્યો, હવે કરવાનું હું? અરે કંટાળી ગયો. પૈસા તો કોઈ હાલે એવું નહીં હાલતું હોય એટલા બધા કોણ હાલે? પણ જો પચાસ હજાર લાખ રૂપિયા હોય તો કરે. અત્યારે દસ બાર લાખ રૂપિયા હોય તો છોકરાનો વિવાહ થાય એમને થોડા થાય. હવે શું કરું તને? જા ને ઘેર બાજુ. તને શું કરું? પાછો રસ્તો કાઢશી. એને પોર છોકરાને લગ્ન કર્યા હતા ને તે ઈ પૈસા લાયા હતા વળી કોઈક ગામમાં હાલે એવું હોય. અરે બાબા, વાહ.
આવો તલાભા, બેહો બેહો.
હા, બધા હું કહેતો તો તમારી થોડી જરૂર પડી હતી ને, પૈસા જોવી થોડા.
બોલો બોલો. એટલે પૈસા તો તમને ખબર તો મોલ દેવામાં
એટલે તમે દેવામાં પણ મારે જ એવું થાય એમ છે. હવે જો વેવન વેવન ફોન આવ્યો તો આજ તે કી ઓવો તે કે મા મહિનામાં લગ્ન કરવા, મા મહિનામાં તો લે લાંબા કોઈ મા મહિનામાં હાલ તો કોઈ સીઝન નહીં.
તો તમારું કરવા તો ના લગન માટે? અને તમે બે વર્ષનું કહેતા હતા ને તાણ?
બે વર્ષનું કહેતા હતા, પણ આ વેવાઈ ના ફોન આવ્યો તો કી લગ્ન મા મહિનામાં કરવા હોય તો કરજે, નકર પછી હગું બગું તોડ નાખું, નહીં હગું રાખું.
તે કર દો, એમાં શું વધારે ખર્ચો થવાનો હોય?
ખર્ચો શું બધા સવારનો દાગીના દહ મંગાયા હી
એટલે દહ ના હોય યાર.
તાને દહ દાગીના વેવાઈ કી હોય તો આવજો, નકર આવતા જ નહીં કે જોન બોન લઈને હોય.
ફોન કરીને કહી દો ત્રણ ચાર દાગીને હાલ દેવાના.
અરે કીધું વેવાઈ, મેં કીધું તો હાલ મોની જો બે વાર રૂપિયા હા કરજો તો તમે દહે કરી આલે, પણ એ માનતા જ નહીં ને.
એવું કોઈ વિવાહ હોય
વેવાઈ કે મા મહિના લગ્ન કરે દો ને કે પછી હગું બગું તોડ નાખો, નહીં રાખવું અમારે એમ કી છે.
તો પૈસાનું તમારે સેટિંગ થઈ ગયું?
કશું રૂપિયા નહીં થયું નહીં. હવે હું તમારા જોડે પૈસા લેવા આવ્યો છું. મેં કીધું તમે થોડા ટેકો કરો ને થોડો બીજે લાવો એમ કરીને વિવાહ કરો પછી.
થોડો ઘણો ખર્ચો કરવાનો, વધારે ના કરાય. તમને ખબર તો મેં પર લગ્ન કર્યા હતા છોકરાના,
હવે તમે લગ્ન કર્યા તો કેટલો ખર્ચો થયો હતો તમારે કહેજો એટલે મને ખબર પડે.
હજી તેર લાખ તો દેવું છે.
તેર લાખ રૂપિયા જેવું હ
ત્યાં ગોળું લાયા ને ડીજે લાયા ને
ના હોય એટલો બધો ખર્ચો થઈ જાય એમાં.
છોકરો જ કે મારે ગાડી ફરી ના જો ઓડી લાયા,
ઉડી લાયા ઉડી ગયા
ઉડી ગયા, હજી ઉડી ઉડી ગયું.
એવું હવે હવે ખર્ચા કરે ના. મારે છોકરી એમ કે કે પેલી લાંબી આવે ને મોટી ગાડી ફરારી કે ચીકે ચી કહેતો તો ફોર્ચ્યુનર.
ફોર્ચ્યુનર. તે ખોટા ખર્ચા ના કરો. પેલા તો બધા રિક્ષા લઈને પૈણી જતા,
પેલા તો ગાડા લઈને જતા ઘરે, આપડે આપડે તો હેડતા નતા, પેલું ગાડું પંચર પડ્યું તું તે તાના અત્યારના છોકરા કે ફોર્ચ્યુનર લાવો ને આ લાવો ને એમાં એમાં તો ડોલા કદી ઉપર ના જોઈએ.
તો હેડતા જ જતા ને તાર જોઈ જોઈ આવાના ખોટા ખર્ચા જ કેવાય બધા.
હવે આ બધા જમાનો હોય એટલે આપણે કરવું પડે. શું કરીએ કોના? હું કહેતો હતો તને મારે પૈસાનું સેટિંગ કરાવું કે જો થોડું કોઈ હાલે એવું નહીં ગામમાં?
હવે તો બોલો તાણ, ગામમાં તો કોણ હાલે હારું?
તમે જો લાયા તને તામ ફોર
મેં તો પેલું જમીન આડી નથી મેલી.
એવું હોય અડાણી મેલિંગ કર્યા હતા
તાણ તાણ જોઈ લાવ હું તાણ
તો મારે અડાણી મેલ દઉં તો ના ચાલે? એ પેલું કટકું મેલ દઉં
મેલો તો ચાલ, પણ એટલા તો શું આવશે?
તારું કરું એટલું હોય મારે એક કટકું હોય, બીજું તો કે હ નહીં.
પેલી જમીન વેકો ચાલે તાણ.
જમીન વેચે તો યાર પછી મારે તો એકનું એક કટકું હોય મારે બાનું, હવે એટલું તો નામ રાખવું કે ના રાખવું?
પણ અડાણ આમ તો તમે કોઈ કશું ના હાલે એનું તો
એવું તો કેટલા હાલ છે આમ તો અડાણ આમ તો બે ત્રણ લાખ હાલે નહીં?
ના હાલે કોઈ બાય એટલા તો તાણ.
ના હાલે.
હવે ખોટા ખર્ચા ના કરો,
તાનું કરશું કો તાન હવે શું કરું તાન?
ફોરા ફોરા ખર્ચા કર દો. જમીન એવું તો અડણ મેળો ને હું એવું છે ટેકો કરે થોડો
અડન મહેસૂસ થઈ જાય
થઈ જાય, ખોટી વેકાય ના પાવું ફેર લઈ નાખીએ જમીન,
હવે તો. આ તમે જોતા નહીં છોકરાને લગ્ન આવે ખર્ચો નહીં કરી ગયા લગ્ન. જમીન તો હું લઈએ હતા, જમીનનો ભાવ કરોડ રૂપિયા થઈ ગયા છે.
કશું ના લઈએ પછી તો. અને દાગીના થોડા જ કરે, અત્યારે ભાવ આસમાને પહોંચ્યો એક લાખ ને એસી હજાર.
પણ હવે શું કરીએ કહો તાનો? વેવાઈ કી દસ દાગીના હોય તો આવજો, નકર ના આવતા.
એ તો કોઈ આપણે મનાવવા પડ્યું પછી એને
હવે વેવાઈને ફોન બોન કરીએ પછી કહું કે આટલા દાગીનાનું સેટિંગ થાય એવું હ
જલ્દી લગ્ન કરી દો ને પછી ભાવ તો ફેર ત્રણ લાખે કદાચ પહોંચી જાય.
એવું.
તો ભાવનું શું નક્કી વાનું તો
પણ વેવાઈ હવે એમ જ કી કે મા મહિનામાં લગ્ન કરવા હોય તો કરું, નકર કે બીજા તાર શું કર દો એમ કીધી.
તો શું કરશું તાર?
હવે તાર કોઈ તમે જો કોણ મેલી તે અડાણી, મારે જમીન અડાણી મેલીને વિવાહ ના હોય તો કાઢ દઈએ, બીજું કરશું તાર.
અડાણે તો મેલ દઈએ તાર હેડો.
હા હેડો, તમે કોના જોડે પેલા હેરા કોને મેલી તમે?
એ તો એ લાવીએ બીજો નવો ગ્રાહક.
એવું હો? હા તો તમારે કોઈ ઓળખાણમાં હોય તો ફોન બોન મારો કે.
હા, અને ચાદર હોય એટલા જ પગ લોબા કરો, છોકરાને સમજાઈ દેવાનો.
હા તો હું એ છોકરાને એમ કહું કે વધારે ખર્ચા ના કરો, એટલે મોન મોન તો માનતો જ નહીં કે પેલાના આવા વિવાહ કરે, વરના આવા કરે. પણ એ
હવે આપણી પરિસ્થિતિ એવું છે, કોકનું તો ના જોવાય આપણે.
એ જ ને છોકરાને એમ કહું કે આપણી પરિસ્થિતિ તો તે જોઈ યાર, તો માનતો જ નહીં.
હરડે તો કોક કરીએ તાર.
ભાઈ કે મારી આબરૂ એને ખેતર અડાણું રાખતી તો ખરી કે.
હવે એ તો બધાને રાખે.
એવું હે?
હવે હજુ નવરત બેઠા હાલ તો લાગે.
હા, નવરા હજુ શું યાર.
આવો.
ચલ બાબા,
હોવે.
બસ શાંતિ, આવો.
હા,
તમારે તો ઘણા દાડે ભૂલા પડ્યા.
કોમથી આયા હતા?
એવું?
હોવે.
તમે કોમ સિવાય તો કદી આવતા જ નહીં.
તો એમને હું ખાવા આવવું પડે?
આમ બેહવા બેહવા આવો ઘડી, હાલ ચાલ પૂછો ચમનું હા ચમનું નહીં.
નવરા જ રહેતા નહીં, હું આવે.
અમારે તો તમારા જેવા પૈસા તે નવરા બેસે
તે અમારે પૈસા તો કઈ ચો ઉપરથી પડે,
ઉપર નહીં પડતા, પણ આ ધંધો ને તમારે તો.
પછી તો મહેનત કરીએ તાર ભેગું થાય કે.
તે આપણે એ વાતનું જ કોમ હતું.
હું કોમ હતું બોલો?
એક જમીન અડાણી મેલવાની.
કે સાઈડ? હ
એ આપણે પેલી બાજુ ખૂણામાં નહીં આપેલા તલાબાની, પેલું ખૂણું કટકું રહ્યું, એરી મેલવાનું.
હોવો હોવો હોવો. તમારે મેળવાની હે?
હા,
તો તમારે શું જરૂર પડી?
મારા છોકરાને લગ્ન કરવા ને વેવાઈ કે હવે આ મા મહિનામાં લગ્ન કરી દો, તો એ હવે એ કચ્ચું મેલું તાણા લગ્ન થઈ, એમને તો લગ્ન થઈ એવા હી નહીં.
તો તમારો છોકરો કોમે જતો હતો ને તમે બે ત્રણ ખેતર વાવા ભાગવાનું,
છોકરો ચોય જતો નહીં યાર, દોઢ ફૂટી ઘેર પડ્યો.
તો આટલા વર્ષે શું કરો? હું ભેગું કરી હતી.
ભેગું કર્યું તો સારું જ હતું કે હવે આપણે જલસા કરે.
હા, એમાં ને એમાં જ આપણા વખાય.
અમને જો ખબર હતી કે આટલા ભાવ વધશે.
હાલ ભાવ તો વધી જાય તો ચાલ લગ્ન કરવાના
આ આ મા મહિનામાં જ હવે વિવાહ તૈયાર થઈ ગયો, એમ કે મા મહિનામાં લગ્ન કરી દે ને કે હગું તોડી નાખે.
આટલા વહેલા
હવે શું કરવાનું કેજો હવે મારે.
તો તો ભાઈ હગું તો ના તોડે. આટલા વાર રાખ્યું બધું વહીણું વહીણું ચડાવ્યું તો માથે પડે ભાઈ.
તાના માથે પણ આબરૂ ના જઈએ, આપડે આબરૂ નું શું પછી?
આબરૂ તો જાય તમારે છે વળી આબરૂ હ.
આબરૂ છે તમારા કરતા વધારે નહીં પણ હ ખરી.
એવું હ?
હોવે.
શું કરશો કહો
હવે શું કરશે? અડણ જમીન મેળવી હોય તે તમે કહો તે
હવે? તમારે કટકાના તો કેટલા આવે?
તે ચાર પાંચ લાખ હાલ હોય હાલ દો, બીજા શું કહું તમે
એટલા બધા તો ના આવે.
એમને ટેકો કરો કે તાણ જમીન વગર?
તને કેટલા હાલશો?
ટેકો તો કરીએ, દાગીના પડ્યા છે થોડા. એમ કરો, તમે ઘરના હો તો દાગીના ડાયરેક્ટ ચડાવી જ દો એમને એમ.
એવું તો સારું આવતું યાર, તમારે જે ભગવાન નહીં યાર, તમે મને દાગીના આલો તો બે વાર તમે પાછા આલ દે.
હવ પછી લગન પણ બે વાર ઉધે ચો રાખો, તમારે એક બે વખત બહેરી જઈને આવો ને પછી આલ દેજો મને પાછા.
તો અડધા તો રાખવા પડી કે બધા તો લઈ ના લેવાય ને.
હા તો એક બે રાખજો, બીજા આલ દેજો. ચોદી ચોદીના રાખજો, હોના આલ દેજો પાછા.
હા તો એમ કરો તમે.
અને પૈસા તમારે એના હું સમજો કે લાખ રૂપિયા જેવો આલો, વધારે ના હાલે.
એટલામાં તો કોઈ ના, થોડો વધારે ટેકો કરો.
એટલામાં તો શું થાય, જમણવારું કરવાનું, ડીજે લાવવાનું, ગાડી લાવવાની ને બધું લાવવું પડે કે.
હવે પૈસા ને પા ઠાઠ કરે.
એ બધું ના લાવવાનું હોય.
તો છોકરું નહીં માનતું.
હવે સમજો કે જેટલા પૈસા હોય એટલા જ પેલું કરાય.
વાત સાચી છે યાર, તમારી વાત સાચી છે. ચાદર વેલા પગ લોબા કરો એ.
હવે તમે ડીજે લાવશો ને ગાડી લાવશો તો સિત્તેર એસી હજાર રૂપિયા તો જ ખર્ચો થઈ જશે.
પણ શું કરીએ તમે કહો હવે તો પછી છોકરાને સમજાય. હવે તમે જે ટેકો થાય એ તો કરો, પછી તો છોકરું હું સમજાય બીજું.
તો હું વધારે આલે તો પછી બધા એમ કહે કે તમે આટલા પૈસા આલ્યા ખેતરના. એટલે એમ કરો, હું આલું તમને બે લાખ રૂપિયા અને લાખ રૂપિયા ટેકો કરું, પણ તમે બાર એમ જ કહેજો કે લાખ રૂપિયા જ આલે.
હા
બરોબર?
તો ચાણ હાલો તાણ.
તમારે ચાર જોવી?
હાલ હાલો તો હાલ હમણાં વેભાઈનો ફોન આવ્યો તો કહેતા હતા કે હવે પેલું કરો ફાઇનલ, પછી ફોન મારો. તમે વેભાઈને કીધું કે આજે હું ફોન મારું તમને.
હળો તો હું લેતા આવું. હેડો લો તો હું લેતા આવું પૈસા.
હા તો લેતા આવો.
આપડે તો કોમ થઈ ગયું, જમીન આપણા જોડે ને પૈસા આવી જાય.
વાત સાચી યાર, વાહન જેવા કોઈ માણસ ને રોવાનો ઉપકાર ભૂલાય નહીં હો. આપણે પાસે યાર ખરા ટાઈમે ટેકો કર્યો અને આવા ટાઈમે કોણ હાલે યાર?
વાત સાચી.
દાગીના તો કોઈ ના હાલે.
કોઈ ના હાલે. હા, અત્યારે તો કોઈ રૂપિયો નહીં હાલતું.
અત્યારે કોઈ ઓછી ના નહીં હાલતું. અને આ તો યાર એને ઓછી ના હાલે ને દાગીના હાલે.
કોમ થઈ ગયું આપડે બેન આપવા દો, પછી દાગીને લઈને કહીએ કે યાર.
હવ વાહન જેવું કોઈ માણસ ના કહેવાય યાર, વાહન મોટું દિલ કહેવાય.
વાત સાચી.
સારું કહેવાય. પાડું કે આવી રીતે?
એટલે હા થો કે એક તો મફતનું મળે છે તમે.
હા હા
હા,
લો હારા દાગીના જુઓ,
જોઈને જ લઈ લેજો હો ભાઈ.
હોવે જોઈ લેજો અત્યારે, નકર નકલી દાગીના મળી.
વિશ્વાસ નહીં કો તમને યાર.
ના ના, તમારા ઉપર તો પૂરો પૂરો વિશ્વાસ છે.
હાલો આ લાખ રૂપિયા,
હા આ થેલી બેલી આલો કે યાર કો?
અરે બે લાખ,
હા ત્રણ લાખ કે આવો.
અને આ દાગીના આમાં, અને આ બીજા દાગીના આમાં પડે.
હા
એક કામ કરો, આ ઠેલામાં જો અમને લઈ જાઓ, ખાલી ખોટું રસ્તામાં કોઈ હેરાન થતા કરતા,
હા અવાજ સાચી લાવો. અત્યારે થેલામાં લઈ જવું સારું યાર. અત્યારે તો ચોરીઓ બહુ થઈ ને, તો નેટ લાયા હોય ને.
અને હાચવીને મોકલી દેજો, બરોબર?
એ હા હા
અને આ બધા છોકરાના જ છે.
એવું હા.
હોવ,
તમારે યાર પૈસા ઘણા એટલે સારું કેવાય. તમારે દાગીના અમાર જેવા શું કરીએ તાર? હા ઓમ ના લઈ જવાય નહીં, ઓમ લઈ
હારું હેડો, હાચવીને લઈ જાઓ.
લો તાર આવજો હીરાબા.
હારું લડો તાન.
આવજો.
આવજો.
હા
અને તમારો ઉપકાર કદી નહીં ભૂલવું હોય યાર.
હા હા વાંધો નહીં.
હા બરોબર, મેં પડી ગયો છે. વેવાઈને ફોન મારું તો.
મેળ પડી ગયો આપડે ચલો.